થી પ્રભાવિત દેવભૂમિ દ્વારકા જિલ્લાની મુલાકાત લીધી હતી. દ્વારકાના અધિકારીઓ તેમજ પદાધિકારીઓ સાથે ખાસ મુલાકાત લીધી હતી, તેમજ વરસાદની પરિસ્થિતિ તથા નુકસાની બાબતે જરૂરી માહિતી મેળવીને સીધો સંવાદ કર્યો હતો અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલી રાહત કામગીરીની સમીક્ષા કરી હતી. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં મોસમનો બસો પિસ્તાળીસ ટકા જેટલો અતિભારે વરસાદ વરસી ચૂક્યો છે. આમ રાજ્યમાં દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં છેલ્લા પાંચ દિવસમાં સૌથી વધુ નવસો ચુમ્માલીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે. તેમાં પણ ખાસ કરીને છેલ્લા ચાર દિવસથી અતિભારે વરસાદ તેમજ તેજ ફૂંકાતા પવનના કારણે વિકટ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જિલ્લામાં વરસી ગયેલા આ ભારે વરસાદની પરિસ્થિતિના પગલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું દેવભૂમિ દ્વારકાના મુખ્ય મથક ખંભાળિયા ખાતે આગમન થયું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુખ્ય સચિવ રાજકુમારની ઉપસ્થિતિમાં દ્વારકા કલેક્ટર કચેરી ખાતે સમીક્ષા બેઠક યોજી હતી અને જિલ્લામાં થયેલા નુકસાન, સ્થળાંતર અને બચાવ અંગેની મર્મભેદક માહિતી લીધી હતી અને તેઓએ અહીંના અધિકારીઓ તેમજ પદાધિકારીઓ સાથે ખાસ મુલાકાત લીધી હતી. ત્યારે મુખ્યમંત્રીએ અતિવૃષ્ટિ અને તેના કારણે સર્જાયેલી પરિસ્થિતિની પ્રાથમિક માહિતી મેળવવા અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એનડીઆરએફ, એસડીઆરએફ, આર્મી, કોસ્ટગાર્ડની મદદથી ચાલી રહેલી રાહત કામગીરીમાં માર્ગદર્શન આપવા માટે ખંભાળિયા પહોંચ્યા હતા. તેમણે ખંભાળિયાના અસરગ્રસ્ત રામનગર અને કંજાર ચેકપોસ્ટ વિસ્તારની મુલાકાત લીધી હતી અને લોકોના કલ્યાણ વિશે પૂછપરછ કરી હતી અને અસરગ્રસ્તો માટે કરવામાં આવી રહેલી વ્યવસ્થાઓનું નિરીક્ષણ કર્યું હતું, તેમજ વરસાદની પરિસ્થિતિ તથા નુકસાની બાબતે જરૂરી માહિતી મેળવીને સીધો સંવાદ કર્યો હતો. આ ઉપરાંત અહીંના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા તેમજ સાંસદ પૂનમ માડમ, જિલ્લા ભાજપ પ્રમુખ મયુર ગઢવી વગેરેને સાથે રાખીને તેમણે અહીંના રામનગર વિસ્તારમાં આવેલી કણઝાર ચોકડી પાસે રહેતા લોકોની રૂબરૂ મુલાકાત લઈ અને તેઓ સાથે સીધી વાતચીત કરી હતી. અહીંના અસરગ્રસ્ત લોકોને તમામ શક્ય તેટલી મહત્તમ અને ઝડપી સહાય મળી રહે તે મુદ્દે ચર્ચાઓ પણ તેમના દ્વારા કરવામાં આવી હતી. bhupendra patel તથા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની વડોદરા કલેક્ટર કચેરી ખાતે અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે બેઠક યોજી પૂરની પરિસ્થિતિની સમીક્ષા કરી હતી, તેમજ ટૂંક સમયમાં વિશ્વામિત્રી રીડેવલપમેન્ટની કામગીરી હાથ ધરવામાં આવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel તથા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ગુરુવારની રાત્રે વડોદરા આવી પહોંચ્યા હતા. વિશ્વામિત્રીનું પાણી સમગ્ર વડોદરામાં ફરી વળતા વડોદરામાં ચારેય તરફ પાણીની સ્થિતિ સર્જાઈ હતી.
જેને પગલે વડોદરામાં એનડીઆરએફ સહિત આર્મીના જવાનોને પણ રેસ્ક્યુ માટે બોલાવવાની ફરજ પડી હતી. છેલ્લા બે દિવસથી આજવા સરોવરમાંથી પાણી છોડવાનું બંધ કરવામાં આવતા વિશ્વામિત્રીનું સ્તર ઝડપથી ઘટી રહ્યું છે, જેને પગલે લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. પરંતુ હજુ પણ ઘણા વિસ્તાર એવા છે જ્યાં પૂરના પાણી ઓસર્યા નથી. સાંજે વડોદરા કલેક્ટર કચેરી ખાતે અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે મુખ્યમંત્રીએ બેઠક યોજી પૂરની પરિસ્થિતિની સમીક્ષા કરી હતી.
વિશ્વામિત્રી રિવર રિવાઇવલ અને રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ માટેની પરવાનગી માંગવામાં આવી. મુખ્યમંત્રી શ્રી દ્વારા વડોદરાના સૌ નાગરિકો માટે ગણતરીની સેકન્ડમાં વડોદરાના સૌ નાગરિકોના હિતમાં આ પ્રોજેક્ટની સિદ્ધાંતિક મંજૂરી આપવાની સાથે સાથે બારસો કરોડ રૂપિયાની સિદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. આ પ્રોજેક્ટ એ ઐતિહાસિક પ્રોજેક્ટ છે અને આ પ્રોજેક્ટ થકી વિશ્વામિત્રીની કેરિંગ કેપેસિટીથી લઈને વડોદરા શહેર માટેનું બીજા પ્લાનિંગો, વિશ્વામિત્રી રિવર જોડે જોડે ડેમના પાણી જોડે જોડે બધા જ પાણી જોડે જોડાયેલા વિષયોને આ પ્રોજેક્ટમાં સમાવેશ કરવાનો મુખ્યમંત્રી શ્રીએ સૂચના આપી છે. સાથે સાથે વહીવટી તંત્રને ગણતરીના દિવસોમાં આ પ્રોજેક્ટની પાછળ પડીને આ પ્રોજેક્ટનો પ્લાન તાત્કાલિક રજૂ કરવા માટેની સૂચના આપવામાં આવી છે.
વડોદરામાં પૂર જેવી સ્થિતિ ફરી ન સર્જાય તે માટે બારસો કરોડ રૂપિયાના ખર્ચે વિશ્વામિત્રી રીડેવલપમેન્ટ પ્લાનની જાહેરાત કરી હતી. તેમજ ટૂંક જ સમયમાં વિશ્વામિત્રી રીડેવલપમેન્ટની કામગીરી હાથ ધરવામાં આવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. જે અંગેની જાણકારી બેઠક બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પત્રકાર પરિષદ દ્વારા લોકો સમક્ષ રજૂ કરી હતી. છેલ્લા ત્રણ દિવસથી દ્વારકામાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે તંત્ર દ્વારા સાવચેતીના પગલા રૂપે અનેક પગલાં લેવામાં આવ્યા છે. દ્વારકાના દરિયામાં માછીમારોને દરિયા ખેડવાની મનાઈ કરવામાં આવી છે, છતાં દ્વારકાના દરિયામાં તેર માછીમારો ફસાયા હતા. દરિયામાં ખરાબ વાતાવરણ વચ્ચે કોસ્ટગાર્ડ દ્વારા તેર માછીમારોને બચાવીને સલામત સ્થળે પહોંચાડવામાં આવ્યા હતા. છેલ્લા ત્રણ દિવસથી દ્વારકામાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે અનેક પગલાં લેવામાં આવ્યા છે.
દ્વારકાના દરિયામાં માછીમારોને દરિયો ખેડવાની મનાઈ કરવામાં આવી છે તથા જે લોકો દરિયામાં ગયા છે તે લોકોને તુરંત પરત આવવા જાણ કરવામાં આવી છે. દ્વારકાના દરિયામાં તેર જેટલા માછીમારો ફસાયા હોવાની જિલ્લા વહીવટી તંત્રને જાણ થતાં ભારતીય કોસ્ટગાર્ડની મદદથી તેઓને બચાવી લેવામાં આવ્યા હતા અને માછીમારોને સુરક્ષિત ઓખા બંદરે ખસેડવામાં આવ્યા હતા. અને દ્વારકાના દરિયામાં તેર જેટલા માછીમારો ફસાયા હોવાની જિલ્લા વહીવટી તંત્રને જાણ થતાં ઇન્ડિયન કોસ્ટગાર્ડની મદદ લઈ માછીમારોનું બોટ સાથે રેસ્ક્યુ કરી ઓખા બંદર પર સલામત રીતે ખસેડવામાં આવ્યા હતા. દરિયામાં ખરાબ હવામાન વચ્ચે કોસ્ટગાર્ડ દ્વારા રેસ્ક્યુ કરી તમામ માછીમારોને બચાવી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. થઈ હતી અને ડીપ ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ હતી, જેના પગલે કચ્છ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ ખાબક્યો હતો. તેની જનજીવનને ભારે અસર પહોંચી છે. સૌથી વધુ માંડવીમાં અઢાર ઇંચ જેટલો વરસાદ વરસતા આભ ફાટ્યા જેવી સ્થિતિ થઈ હતી. ગત ચોવીસ કલાકમાં રાજ્યના બસો બાવીસ તાલુકામાં મેઘમહેર થઈ હતી. આ માંડવી શહેરમાં સ્થાનિક તંત્ર દ્વારા અને ધારાસભ્ય અનિરુદ્ધ દવે, એસડીઆરએફની ટીમ, એનડીઆરએફની ટીમ તેમજ આર્મીની ટીમ દ્વારા વિવિધ વિસ્તારમાં ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. હવામાન વિભાગની આગાહી અનુસાર કચ્છના માંડવીમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાના લીધે જનજીવનને ભારે અસર પહોંચી છે. ચોવીસ કલાકમાં અઢાર ઇંચ જેટલો વરસાદ વરસતા જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. શહેરના પોશ વિસ્તારમાં પાણી ભરાયા છે તો લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. કચ્છમાં રાત્રે આખી રાત ભારે વરસાદ અને પવન બાદ સવારથી માત્ર પવનની હાજરી જોવા મળી હતી અને ઝરમર વરસાદ જ જોવા મળ્યો હતો. ત્યારે માંડવીમાં ચક્રવાતની અસર તળે પવનની ગતિ હજુ પણ તેજ થઈ રહી છે. વહેલી સવારે ડીપ ડિપ્રેશન નલિયાથી પશ્ચિમ ઉત્તર તરફ કાંઠા વિસ્તારમાં પચાસ કિલોમીટર દૂર આગળ વધ્યું હતું, પરંતુ ભારત પાકિસ્તાન નજીક પહોંચેલું ડીપ ડિપ્રેશન સાયક્લોનમાં ફેરવાઈને દરિયામાં વધુ મજબૂત બની ઓમાન તરફ આગળ વધે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી.
कल भारी बारिश हुई है, तीन दिनों से भारी बारिश चल रही है। मांडवी शहर समुद्र किनारे पर हुआ सटा हुआ ये शहर है। समुद्र के भी भर्ती यानी टाइड आती है तब नदी का पानी जा नहीं सकता है। और तालाब का ये पीछे तालाब है, यहाँ मांडवी के कोट विस्तार के अंदर के विस्तार के बाहर का ये समग्र विस्तार के जो ढलान वाला विस्तार है वहाँ पे पानी भरा गया है। वहाँ से निकालने के लिए रेस्क्यू की टीम चल रही है, एस डी आर एफ की टीम, एन डी आर एफ की टीम और भारत सरकार ने मिलिट्री भी भेजी हुई है। तो सभी तंत्र काम पे लगे हुए हैं।
ઉપરાંત માંડવી શહેરમાં સ્થાનિક તંત્ર દ્વારા ધારાસભ્ય અનિરુદ્ધ દવે, એસડીઆરએફની ટીમ, એનડીઆરએફની ટીમ તેમજ આર્મીની ટીમ દ્વારા વિવિધ વિસ્તારમાં ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે.
ખાસ કરીને રાત્રે પણ આર્મીની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. તો અત્યાર સુધીમાં આર્મીની ટીમ દ્વારા સોથી વધુ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. તો બોટ મારફતે લોકોને સ્થળાંતરિત કરીને સલામત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે.
ए टी एफ लेके आए हुए हैं और भुज से भुज मिलिट्री स्टेशन से हमने मूव किया। हम कल रात को साढ़े ग्यारह बजे यहाँ पे आए थे। एस ओ एस ये हमें डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन से मिला कि यहाँ पे स्थिति थोड़ी ख़राब है एंड पानी भर गया है कुछ क्षेत्र में, तो उसकी वजह से हम साढ़े ग्यारह बजे वहाँ से मूव किया था। सत्तर बंदों की स्ट्रेंथ हम लेके यहाँ पे आए थे। साढ़े ग्यारह बजे कल से हम फिर साढ़े नौ बजे तक हमने रात को इवैक्यूएशन किया। फिर लाइट ना होने की वजह से हमें बंद करना पड़ा। फिर सुबह साढ़े चार पाँच बजे हमने फिर से शुरू किया।
સ્થાનિક ધારાસભ્ય અને માંડવી નગરપાલિકાના નગરસેવકો દ્વારા ફૂડ પેકેટ પણ આપવામાં આવી રહ્યા છે. તો લોકોને હજુ બે દિવસ સાવચેતી વર્તવા માટે તેમજ જરૂર ના હોય તો ઘરની બહાર ના નીકળવા અનુરોધ કરવામાં આવી રહ્યો છે. લોકોના ઘરમાં પહેલા માળ સુધી પાણી ભરાયા છે, તો વાહનો પણ ભારે પાણીમાં તણાઈ રહ્યા છે. આર્મીની ટીમ દ્વારા વારાફરતી તમામ લોકોની મદદ કરવામાં આવી રહી છે અને અત્યાર સુધીમાં કોઈ પણ અનિચ્છનીય ઘટના ના ઘટી હોવાનું જણાવ્યું હતું.
અને ગંદકી સહિતના પ્રશ્ને આંખ આડા કાન કરતા અધિકારીઓ અને પદાધિકારીઓ નિષ્ક્રિય, પ્રશ્ન હલ નહીં થતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ભાવનગર શહેરમાં મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે કરોડો ખર્ચવા છતાં ઢોર સમસ્યા યથાવત છે. પ્રજાના ટેક્સના પૈસાથી લોકોની સમસ્યા હલ થતી નથી, પરંતુ વર્ષે કરોડો ખર્ચવાની જરૂર ઊભી થઈ જાય છે. ભાવનગર શહેરના રસ્તાઓ જાણે ઢોરવાડો હોય તેમ લાગે છે. શહેરમાં છેલ્લા સત્યાવીસ વર્ષથી સત્તામાં બેઠેલું ભાજપ ઢોર સમસ્યા હલ કરવામાં નિષ્ફળ સાબિત થયું છે.
દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ભાવનગર શહેરમાં રખડતા ઢોર સહિતની સમસ્યા યથાવત જોવા મળી રહી છે, જેને લઈ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ભાવનગર મહાનગરપાલિકામાં વર્ષોથી ભાજપનું શાસન છે અને વિકાસના મોટા મોટા દાવા કરવામાં આવે છે, પરંતુ ઢોર, રોડ અને ગંદકીની સમસ્યાના પ્રશ્ને આંખ આડાકાન કરવામાં આવી રહ્યા છે. શહેરમાં પરિણામલક્ષી કામગીરી નહીં થતાં લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને આ સમસ્યાઓ તાત્કાલ હલ કરવા માંગણી ઉઠી રહી છે. આ ત્રણેય સમસ્યાની જાણ પદાધિકારીઓ, અધિકારીઓ, સાંસદ, ધારાસભ્યો વગેરેને છે, છતાં તેઓ મૌન બેઠા છે. વિપક્ષ કોંગ્રેસ અને આપના સભ્યો પણ પ્રજાના પ્રશ્ને વિરોધ કરવાનું ભૂલી ગયા હોય તેમ ચર્ચાઈ રહ્યું છે. ભાવનગર શહેરમાં દર વર્ષે ચોમાસા દરમિયાન રખડતા ઢોર સહિતની સમસ્યા ઠેર ઠેર જોવા મળતી હોય છે, તેમ છતાં કોઈ પરિણામલક્ષી કામગીરી કરવામાં આવતી નથી, તેથી લોકો પરેશાન થતા હોય છે.
હાલ આવું જ ચિત્ર જોવા મળી રહ્યું છે. શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ ખૂબ જ વધ્યો છે, તેથી વાહન ચાલકો અને રાહદારીઓની મુશ્કેલી વધી છે. શહેરના તમામ વિસ્તારોમાં રખડતા ઢોર અડીંગો જમાવીને બેઠા હોય છે, જેના કારણે અકસ્માતની ભીતિ રહેલી છે. મહાનગરપાલિકા દ્વારા રોજ થોડા રખડતા ઢોર પકડી સંતોષ માનવામાં આવી રહ્યો છે, પરંતુ રખડતા ઢોરની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. રખડતા ઢોરના ત્રાસથી વાહન ચાલકો અને રાહદારીઓ તોબા પોકારી ઉઠ્યા છે, છતાં તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના પગલે હાલ સમસ્યા યથાવત છે.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા છેલ્લા એક વર્ષથી લગભગ કન્ટિન્યુઅસ ઢોર પકડવાની કામગીરી કરવામાં આવે છે અને આ ઢોરના ડબ્બામાં પૂરવામાં આવે છે. જે પશુ માલિકો હોય એને દંડ પણ કરવામાં આવે છે. હાલ દૈનિક લગભગ પંદરેક જેવા ઢોર પકડવાની કામગીરી થાય છે અને છેલ્લા એક વર્ષમાં અમારી પાસે જે ઢોર પકડ્યા હોય એ પાંચ હજાર ઉપરાંત ઢોર પકડી અને અમે ડબ્બે પૂર્યા છે. એ પૈકી પચીસો જેવા ઢોર અમે હાલ નિભાવીએ છીએ અને બે હજાર ઉપરાંત ઢોર પાંજરાપોળ ગૌશાળાને મોકલી આપવામાં આવેલ છે.
ભાવનગરમાં અનેક વખત આંદોલન કરવા છતાં પણ હું એવું માનું ભાવનગર શહેરમાં જ અઢાર વ્યક્તિના રખડતા ઢોરના કારણે મૃત્યુ થયા છે. એના જવાબદાર કોણ? ઢોરખાના ખોલ્યા છે પકડવા માટે, અને છતાં હું એવું માનું છું કોઈ જાતનું રિઝલ્ટ નહીં, શૂન્ય. ભાવનગરના પ્રજાજનોને હજી પણ યથાવત આ હેરાનગતિ, પરેશાની એમને એમ છે. એક બાજુ ભ્રષ્ટાચારી રોડ છે અને એક બાજુ રખડતા ઢોર છે. શાસક પક્ષના ડેપ્યુટી મેયરનું પણ રખડતા ઢોરના કારણે ભૂતકાળમાં મૃત્યુ પામ્યા છે. તો એને જવાબદાર કોણ? અનેક લોકોને ઈજા, અનેક લોકોને નુકસાન. વારંવાર કોંગ્રેસ પક્ષે રજૂઆત કરી છે. અમારા નગરસેવકો બોર્ડમાં આ બાબત અનેકવાર પ્રશ્નો ઉઠાવ્યા છે, છતાં આ લોકોને સાંભળવા જેવી કોઈ જાત જ નથી.
ભાવનગર શહેરના દરેક વોર્ડમાં રખડતા ઢોર સહિતની સમસ્યા જોવા મળતી હોય છે, પરંતુ ઓફિસમાં બેસતા પદાધિકારી અધિકારીઓને સમસ્યાની ખબર જ ન હોય તેમ કોઈ યોગ્ય પગલાં લેવામાં આવતા નથી. ત્યારે સમસ્યા જાણવા માટે પદાધિકારી અધિકારીઓએ ઓફિસની બહાર નીકળવું જરૂરી છે તેમ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. સમસ્યા અંગે લોકો દ્વારા રજૂઆત કરવામાં આવે છે, છતાં ધ્યાન આપવામાં આવતું ન હોવાનું કહેવાય છે.
કરી પુષ્પાંજલિ અર્પણ કરી એકસો અઠ્યાવીસમી જન્મ જયંતિ નિમિત્તે શિવા ગ્રુપ દ્વારા દર વર્ષની મારફતે આ બે હજાર ચોવીસનો મેઘાણી એવોર્ડ જયદેવ ગોસાવીને એનાયત કરાયો હતો.
અમરેલીના બગસરા શહેરમાં શિવાજી ચોક ખાતે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની એકસો અઠ્યાવીસમી જન્મ જયંતિ નિમિત્તે ઝવેરચંદ મેઘાણીની પ્રતિમાને મહાનુભાવોએ હારતોરા કરી પુષ્પાંજલિ અર્પણ કરી વંદન કર્યા હતા.
શિવા ગ્રુપ પ્રમુખ નીતેશભાઈ ડોડિયા સહિત સભ્યો દ્વારા ઝવેરચંદ મેઘાણીની પ્રતિમાનું નિર્માણ કરાયું છે. ત્યારે દર વર્ષની મારફતે આ વર્ષે પણ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી એવોર્ડ ધારાસભ્ય જેવી કાકડિયાના હસ્તે જયદેવ ગોસાવીને એનાયત કરાયો હતો. આ તકે બગસરા નાગરિક શરાફી સહકારી મંડળના ચેરમેન રશ્વિનભાઈ ડોડિયા, નગરપાલિકા પ્રમુખ જ્યોત્સનાબેન ribda, તાલુકા ભાજપના પ્રમુખ પ્રદીપભાઈ ભાખર, કવિ સ્નેહી પરમાર, અનિલભાઈ વેકરિયા સહિત મહાનુભાવો ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની એકસો અઠ્યાવીસમી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે પ્રતિમાને હાર તોરા કરી વંદન કરીને જય ગોસાવી દ્વારા ઝવેરચંદ મેઘાણીની વાતો સાથે દુવાછંદ ભજની રમઝટ બોલાવી સૌને આકર્ષિત કરવામાં આવ્યા હતા.
આવા જ કાર્યક્રમ સતત બગસરાની જે ધાર્મિક જગ્યા, ધર્મપ્રિય જગ્યા ઉપર જે થતા રહે છે, એમાં મુન્નાભાઈને પણ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે આ કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક એને ગોઠવ્યો છે. અને ખાસ કરીને જયદેવભાઈ જ્યારે ઉપસ્થિત રહ્યા છે અને જયદેવભાઈની જે કામગીરી છે એને પણ ખૂબ અભિનંદન આપું છું. એક રાષ્ટ્રીય શાયર તરીકે, આમ તો એ રાષ્ટ્રીય શાયર જ છે, એમ તો ખૂબ જ એની કામગીરી સારી છે, ત્યારે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે આપ સૌ પધાર્યા છો ત્યારે આપ સૌને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને જ્યારે આ કાર્યક્રમને શોભાયો છે ત્યારે તમામ ભાઈઓ અને બહેનોને પણ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે આ કાર્યક્રમ આપણા બગસરાનો એક ગૌરવ સમાન કાર્યક્રમ છે.
હજુ પણ પાણીનો નિકાલ નહીં. આમ બોપલ ઘુમા વિસ્તારમાં ત્રણ જેટલી સોસાયટીઓ હજી પણ પાણીમાં ગરકાવ છે. આમ તંત્રના દાવા પોકળ સાબિત થયા છે.
છેલ્લા ચાર પાંચ દિવસથી સતત પડી રહેલા વરસાદને કારણે ગુજરાતના અનેક વિસ્તારો પૂરથી પ્રભાવિત છે, પરંતુ ahmedabadમાં છેલ્લા ત્રણ દિવસથી માત્ર હળવો વરસાદ પડી રહ્યો છે. ત્યાં પણ ahmedabadના પૂર્વ વિસ્તરણમાં આવેલા કાઠવાડામાં હજુ પણ પાણીનો ભરાવો જોવા મળે છે. કાઠવાડા જીઆઈડીસીમાં આવેલ મધુમાલતી આવાસમાં હજુ પણ વરસાદી અને ગટરના પાણી ભરાયા હતા, જે હજુ ઓસર્યા નથી. ત્યારે બે દિવસ પહેલા રાજ્યના સહકારી મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા પણ આ જગ્યા પર આવીને નિરીક્ષણ કર્યું હતું અને વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવશે તેવી લોકોને ખાતરી આપી હતી, પરંતુ હજુ પણ પરિસ્થિતિ એ જ છે. જો કે વરસાદના અભાવે પાણીના સ્તરમાં ઘટાડો થયો છે, પરંતુ હજુ પણ ત્યાં પાણી છે અને મહિલાઓ હજુ પણ પોતાના બાળકોને શાળાએ મોકલી શકતી નથી અને લોકોને હજુ પણ પીવાનું પાણી બહારથી લાવવું પડે છે. આમ આ જગ્યાએ હજુ પણ વીજળી નથી. આ પાણી ગટરના પાણીમાં ભળતું હોવાથી લોકો ઘરની બહાર નીકળતા ડરતા હોય છે, જેના કારણે લોકોમાં રોગચાળાનો ભય રહે છે અને આ પાણીના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે. જો કે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વોટર ડ્રેનિંગ વેન લગાવીને આ પાણીનો ખેંચવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, પરંતુ તે પણ હજુ સુધી અસરકારક સાબિત થયું નથી.
गुजरात में लगातार जो पाँच दिनों से बारिश गिर रही है उसकी वजह से पर बाढ़ जैसी परिस्थिति का निर्माण जो है वो हो गया है। लेकिन अगर बात करें ahmedabad की, ahmedabad में पिछले तीन दिनों से उतनी बारिश है नहीं, कहीं कहीं सिर्फ बौछारें आ रही है। लेकिन फिर भी ahmedabad का जो पूर्व विस्तार जो इलाका है कठवाड़ा, जहां पर हमने आपको परसों जो report बताया था उसी तरह का माहौल अभी भी जो है यहाँ पर देखने को मिला मिल जा मिल सकता है। आप देख सकते हैं अभी भी लोग जो है वो घुटनों तक का जो पानी है वो अभी भी भरा हुआ है। लेकिन ये बारिश जो है वो पिछले तीन दिनों से ahmedabad में इतनी गिरी नहीं है, लेकिन इसमें कहीं ना कहीं गटर का पानी जो है वो भी इसमें जो है इसके साथ मिश्र हुआ है और उसी की वजह से ये पानी जो है वो निकल नहीं रहा। हालांकि जो ahmedabad म्यूनसिपल कॉरपोरेशन की तरफ से फ्री वाटरिंग जो वान है वो यहाँ पर लगाई गई है, लेकिन उसका कुछ भी ज़्यादा कोई फ़ायदा होता हुआ अभी तक दिखाई नहीं दे।
મેરા પરિવાર ભાજપ પરિવાર સૂત્ર હેઠળ યોજાયેલ સદસ્યતા અભિયાન કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના કદાવર નેતા વ્યસ્ત જોવા મળ્યા હતા. જિલ્લાના પાટનગર ગોધરામાં ભારે વરસાદના કારણે લોકો હાલ બેહાલ બનવા પામ્યા છે. અનેક નીચાણવાળા સોસાયટી વિસ્તારમાં વરસાદે ભારે તબાહી મચાવી છે. તો બીજી તરફ મેરા પરિવાર ભાજપ પરિવાર સૂત્ર હેઠળ યોજાયેલ સદસ્યતા અભિયાન કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના કદાવર નેતા વ્યસ્ત જોવા મળ્યા હતા. આમ ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજી, શહેર પ્રમુખ, પાલિકા પ્રમુખ જયેશભાઈ ચૌહાણ સહિતના સંગઠન હોદ્દેદારોએ પાર્ટીના ટોચના હોદ્દેદારો, કાર્યકરો ગોધરા કમલમ ખાતે હાજર રહ્યા હતા. વરસાદને કારણે નુકસાનીને લઈ ગોધરા કલેક્ટર કચેરી ખાતે એક સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં રાજ્યના શિક્ષણ મંત્રી અને પંચમહાલ જિલ્લાના પ્રભારી કુબેરભાઈ ડિંડોર હાજર રહ્યા હતા અને કુદરતી આફત સામે પત્રકાર સહિત બધાએ સાથે મળી લડવાની સુફિયાણી સલાહ આપી હતી.
આ આજે કુદરતી આફતો આવે તો પ્રજાની, સમાજના શ્રેષ્ઠીઓની અને વહીવટી તંત્રની, આપણા બધાની, પત્રકાર મિત્રો, આપણા બધાની સામૂહિક જવાબદારી છે.
માં લોકોની સાથે રહેવાનું.
આ એક કુદરતી ઘટના છે. આફત જ્યારે આવે છે ત્યારે બધા સાથે મળીને આફતમાંથી આપણે બધા બધાને દરેક સમાજ બહાર લાવવાનું કામ આપણા બધાનું છે.
પ્રજાના પ્રતિનિધિ કઈ દેખાયા નથી.
સાહેબ, કાલોલ કાલોલ શહેરની અંદર.
પ્રજાના પ્રતિનિધિઓ કઈ જે છે એ ફોન મેસેજથી વહીવટી તંત્રના સંપર્કમાં હોય છે અને અમે બધા જ, હું પણ અહીંયા આવ્યો છું, આજે અહીંયા સમીક્ષા બેઠક માટે આવ્યો છું, છતાં કલેક્ટરશ્રી, અમારા ધારાસભ્યશ્રીઓ સાથે સંકલન કરી અને જે પોતપોતાના વિસ્તારમાં જે કંઈ પ્રશ્ન હોય એ બનતી બનતો પ્રયત્ન કરીને એ મદદ કરતા જ હોય છે.
આ મામલે ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજીએ પણ અતિ ભારે વરસાદના કારણે થયેલા રોડ રસ્તા, માલ મિલકતને ખેતી પાક નુકસાનની રજૂઆત મંત્રીને કરી હોવાની કબૂલાત કરી અને મંત્રીની શિખામણ અનુસર્યા હોવાનો પણ. જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસથી તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ દરમિયાન ભારે પવન સાથે અતિભારે વરસાદ પડવાની તથા દરિયો પણ એકદમ રફ રહેવાની સંભાવના છે.
જેથી વાવાઝોડા જેવી પરિસ્થિતિ સર્જાવાની સંભાવના છે. આમ દ્વારકા જિલ્લાના તમામ બોટ માલિકોએ પોતાની બોટ, હોડીઓ કિનારા ઉપર સલામત રીતે લાંગરવી, માછીમારોના ઉપકરણો પણ સલામત રીતે રાખવા વગેરે સૂચનો આપવામાં આવ્યા છે.
હવામાન વિભાગ દ્વારા સમગ્ર રાજ્ય સાથે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને પગલે જિલ્લા કલેક્ટર જીટી પંડ્યાના માર્ગદર્શનમાં જિલ્લા વહીવટી તંત્ર સતર્ક થયું હતું. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદની સ્થિતિ જોઈએ તો ખંભાળિયા તાલુકામાં સૌથી વધુ બસો છવ્વીસ મિલીમીટર તેમજ જ્યારે સૌથી ઓછો ભાણવડ તથા દ્વારકા તાલુકામાં પાસઠ મિલીમીટર જેટલો વરસાદ નોંધાયો છે. જ્યારે તારીખ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના સવારે છ વાગ્યા સુધીમાં દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કુલ વરસેલા વરસાદની સ્થિતિ જોઈએ તો દ્વારકા તાલુકામાં પંદરસો એકત્રીસ મિલીમીટર, ખંભાળિયા તાલુકામાં ચૌદસો છેતાલીસ મિલીમીટર, કલ્યાણપુર તાલુકામાં ચૌદસો ચૌદ મિલીમીટર તેમજ ભાણવડ તાલુકામાં આઠસો ત્રેપન મિલીમીટર જેટલો વરસાદ નોંધાયો હતો. હાલ પણ વરસાદ અવિરત વરસી રહ્યો છે, જે અનુસંધાને જિલ્લા વહીવટી તંત્ર એલર્ટ થયું છે. તમામ રજાઓ રદ કરવામાં આવી છે તથા એનડીઆરએફ ટીમ તૈનાત કરવામાં આવી છે. આમ બીજી તરફ દેવભૂમિ દ્વારકા જિલ્લાના તમામ બોટ માલિકો, માછીમારો ભારતીય હવામાન વિભાગની આગાહી મુજબ તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસથી તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ દરમિયાન ભારે પવન સાથે અતિભારે વરસાદ પડવાની તથા દરિયો પણ એકદમ રફ રહેવાની સંભાવના છે, જેથી વાવાઝોડા જેવી પરિસ્થિતિ સર્જાવાની સંભાવના છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના તમામ બોટ માલિકોએ પોતાની બોટ, હોડીઓ કિનારા ઉપર સલામત રીતે લાંગરવી, માછીમારીના ઉપકરણો પણ સલામત રીતે રાખવા, કોઈપણ માછીમારે માછીમારી માટે જવું નહીં, નીચાણવાળા વિસ્તારથી દૂર સલામત જગ્યાએ આશ્રય મેળવવો, વહીવટીતંત્ર દ્વારા અપાતી સૂચનાઓનું પાલન કરવું, દરિયા વિસ્તારથી દૂર રહેવું અને જિલ્લામાં કોઈપણ મત્સ્ય ઉતરાણ કેન્દ્ર ખાતે કોઈ અઘટિત બનાવ.
કરી પલક ભટ્ટ નામની યુવતીએ રમકડાની રિવોલ્વર સાથે વિડીયોની રીલ બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ થતા તપાસમાં રિવોલ્વર પ્લાસ્ટિકના રમકડાની હોવાનું ખુલ્યું છે. ડીવાયએસપી ચિરાગ દેસાઈએ આપી પ્રતિક્રિયા, જુઓ report માં શું છે આ સમગ્ર ઘટના.
આજના યુગમાં સોશિયલ મીડિયાનો યુગ છે. સોશિયલ મીડિયામાં હિટ બનવાની ઘેલછામાં પણ યુવાઓમાં વધુ જોવા મળતી હોય છે, ત્યારે હાથમાં રિવોલ્વર લઈને રીલ બનાવવાની ગાંડી ઘેલછાથી અમરેલીની યુવતી સામે પોલીસે તપાસ શરૂ કરી છે. અમરેલીની પલક ભટ્ટ નામની યુવતીએ રમકડાની રિવોલ્વર સાથે રીલ બનાવીને સોશિયલ મીડિયામાં આ રીલ વાયરલ થતાં રીલ બનાવવાની ઘેલછામાં યુવતી સામે અમરેલી એસઓજી દ્વારા તપાસ શરૂ કરાઈ છે.
જેમાં વેબ સિરીઝના પ્રમોશન માટે બનાવવામાં આવી હોવાની તપાસ કરતા રિવોલ્વર રમકડાની પ્લાસ્ટિકની હોવાનું ખુલ્યું હતું. હાથમાં ગન લઈને રીલ બનાવનાર યુવતી સામે જો કોઈ અનલીગલી હશે તો કાર્યવાહી થશે તેવું અમરેલી ડીવાયએસપી ચિરાગ દેસાઈ સાહેબે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું.
સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામ પર ઓફિશિયલ પલક ભટ્ટ નામથી સાથે રિવોલ્વર દેખાડતો એક વિડીયો વાયરલ થયેલ. આ વિડીયોનું એસઓજી પીઆઈ આરડી ચૌધરી દ્વારા તપાસ કરતા આ વિડીયો the game web સિરીઝના promotion માટે પલક ભટ્ટ દ્વારા અપલોડ કરેલ, જેની અંદર જે રિવોલ્વર વેપન દેખાડવામાં આવે છે તે રમકડાનું એટલે પ્લાસ્ટિકનું છે, એટલું હાલ ધ્યાનમાં આવેલ છે. અને આગળ કંઈ ઇલીગલ કોઈ પણ ધ્યાને આવશે તો કાયદેસર કાર્ય કાર્યવાહી કાર્યવાહી કરવામાં.